નમસ્કાર, AB48 ન્યૂઝમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. બારડોલી મઢી સ્થિત રેલવે ફાટક 19થી 23 સુધી વાહન વ્યવહાર માટે બંધ રહેશે. બારડોલી સુરત ભુસાવળ તાપ્તી રેલવે લાઇન ઉપર આવેલી બારડોલી તાલુકાના મઢી રેલવે સ્ટેશન નજીકના લેવલ ક્રોસિંગ 36 પર તાત્કાલિક ઓવરલોડિંગ અને રેલવે જાળવણીનું કામ હાથ ધરવામાં આવનાર છે. આ કામગીરી 19મી માર્ચ 2025ના રોજ સવારે 8 વાગ્યાથી શરૂ થઈને 21 માર્ચ 2025ના રોજ સાંજે 6 વાગ્યા સુધી ચાલશે. આ 3 દિવસ દરમિયાન ફાટક નંબર 36 પરથી માર્ગ, મકાન, વાહન વ્યવહાર સંપૂર્ણપણે બંધ રહેશે. રેલવે વિભાગ દ્વારા મઢી પોલીસ આઉટપોસ્ટ, વ્યારા જીઆરપી, વ્યારા આરપીએફ, મઢી સરપંચ, મઢી આસેસ, મઢી સુગર ફેક્ટરી અને ગુજરાત એસટીને પત્ર લખીને આ અંગે જાણ કરવામાં આવી છે. Reporter Akshay Chaudhary, AB48 news, Madhi.